તો નવસારીમાં ચોવીસ કલાક બાદ પૂર્ણા નદીની જળસપાટીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. નવસારીના અનેક વિસ્તારોમાં ચોવીસ કલાક બાદ પાણી ઓસરી રહ્યા છે. સવારે છ કલાકે પૂર્ણા નદીની સપાટી પર એકવીસ ફૂટ પર પહોંચી. રહેણાંક વિસ્તારોમાંથી પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પૂર્ણા નદીના પાણી ઘરમાં ઘૂસી જતા અનેક લોકોને હાલાકી પડી. જળભરાવને લઈને નવસારી શહેર અને જિલ્લાની તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી સમગ્ર જિલ્લામાં રજા જાહેર કરવાનો આદેશ આપ્યો છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, નવસારીમાં હાલ શું પરિસ્થિતિ છે? શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરાઈ છે.
જિજ્ઞાસા, ગઈકાલની વાત કરવામાં આવે તો ઓગણીસો અડસઠમાં જે રેલ આવી હતી એવી જ રેલ ગઈકાલે આવી હતી ને ત્રીસ ફૂટ જેટલી જેટલા પાણી ભયજનક સપાટી ત્રેવીસ ફૂટની છે. ગઈકાલે ત્રેવીસ ફૂટ વહેતા સમગ્ર જે નીચાણવાળા વિસ્તાર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ચાલીસ ટકા જેટલો વિસ્તાર શહેરનો ડૂબી ગયો હતો ને તમામ જે લોકો છે એ લોકોની ઘર વખરી પાણીમાં ડૂબી ગઈ હતી. ઇલેક્ટ્રોનિક સાધનો સાથે ફર્નિચર પણ ડૂબી જતા મોટી નુકસાનીનો અંદાજો માનવામાં આવી રહ્યો છે. આજે પાણી ઓસરી ગયા છે અને અઢાર ફૂટ પર નદી આવી ગઈ છે અને સાફ સફાઈ ઝુંબેશમાં પાલિકા તંત્ર લાગી ગયું છે. સાથે સ્વયંભૂ પણ લોકો સાફ સફાઈમાં જોતરાયા છે, ત્યારે મોટી તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
બિલકુલ રાકેશ, આભાર જાણકારી આપવા બદલ.
જિજ્ઞાસા.